જંગલ છોડીને હવે માનવ વસ્તીમાં આવી ગયો છે દીપડો. જી હા, Gujarat ના શહેરોની જનતા હવે સચેત થઈ જવાની જરૂર છે. દીપડો તમારા શહેરમાં પણ આવી શકે છે. આદમખોર દીપડો તમારા પરિવારને નુકસાન પહોંચાડી શકે છે. ગાંધીનગર જિલ્લાના દહેગામમાં દીપડાની દહેશત વ્યાપી છે. કડજોદરા ગામમાં દીપડો દેખાયો છે અને દીપડો દેખાતાની સાથે દહેશત ફેલાઈ ગઈ છે. વન વિભાગની ટીમ કડજોદરા ગામમાં પહોંચી છે. દીપડાને પકડવા માટે હાલ તો કવાયત તેજ કરવામાં આવી છે, પરંતુ દીપડો દેખાયો હોવાની વાત સાથે લોકોમાં પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આપને જણાવી દઈએ, આ પ્રકારના કિસ્સા સતત વધી રહ્યા છે, જ્યાં હિંસક પશુઓ માનવ વસ્તી, રહેણાંક વિસ્તારો તરફ આગળ વધી રહ્યા છે. આ એક ચિંતાનો વિષય જરૂરથી છે, પરંતુ આ બધી વાતોની વચ્ચે વધુ એક કિસ્સો ગાંધીનગરના દહેગામમાંથી સામે આવ્યો છે, જ્યાં આ દ્રશ્યો જોઈને ફરી એકવાર Gujarat ની જનતાને સાવચેત અને સાવધાન થઈ જવાની જરૂર છે.